ગાંધીનગર હેલીપેડ ખાતે તારીખ અઢારમી જાન્યુઆરીથી એકવીસમી જાન્યુઆરી સુધી લોહાણા મહાપરિષદના નેજા હેઠળ લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમનું આયોજન કરવામાં આવ્યું છે. જે કાર્યક્રમમાં ભાગ લેવા માટે ભરૂચ નર્મદા જિલ્લાના લોહાણા સમાજના સભ્યોને રઘુવંશી લોહાણા મહાજન અંકલેશ્વરના પ્રમુખ નરેશ પૂજારા દ્વારા નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
આપ સૌને જાણ છે તે મુજબ શ્રી લોહાણા પરી મહાપરિષદના નેજા હેઠળ ગાંધીનગર હેલીપેડ ખાતે એલઆઈબીએફ એટલે કે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ દ્વારા તારીખ અઢારમી જાન્યુઆરીથી તારીખ એકવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી એલઆઈબીએફનું આયોજન કરવામાં આવેલ છે. શ્રી લોહાણા મહાપરિષદ એ સમસ્ત રઘુવંશી સમાજની માતૃ સંસ્થા છે અને દેશ તેમજ વિદેશના સમસ્ત મહાજનો, છાત્રાલયો અને સંસ્થાનું એક સંગઠન છે. તેથી એલઆઈબીએફના આયોજનનો અવસર એ આપણા સૌનો તેમજ લોહાણા મહાપરિષદ સાથે સંકળાયેલા વર્તમાન તેમજ ભૂતપૂર્વ પદાધિકારીઓ, ટ્રસ્ટીઓ તથા કારોબારી સમિતિના સભ્યો તેમજ મધ્યસ્થ મહાસમિતિના સભ્યો દ્વારા જ યોજવામાં આવેલો આ પ્રસંગ છે. સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો એલઆઈબીએફનો આ પ્રસંગ એટલે આપણે સૌ કન્યાના માંડવે છીએ. આથી આપણા સર્વેની પવિત્ર ફરજ છે કે આયોજનને સફળ બનાવવા તથા આપણી યુવા પેઢીને માર્ગદર્શન આપવા આપણે બધા મોટી સંખ્યામાં એલઆઈબીએફના આ યજ્ઞમાં હાજર રહી આહુતિ આપીએ. આ કાર્યક્રમ એ આપણા સૌનો પ્રસંગ છે, તેથી વ્યક્તિગત ધોરણે આમંત્રણ આપવાનું ન હોય. તેથી હું સમસ્ત અંકલેશ્વર રઘુવંશી સમાજ, ભરૂચ લોહાણા સમાજ તેમજ ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લાના તમામ પરિવારોને આ કાર્યક્રમમાં હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આપનું યોગદાન આપો એવી નમ્ર અપીલ કરું છું.